આપણા સૌના નેતા, એમની 150 વર્ષની જન્મ જયંતિની ઉપલબ્ધિમાં આપણે સમગ્ર ભારત જ્યારે આ યુનિટી માર્ચ કરવા જઈ રહી છે, ત્યારે આજે ડીસા શહેર પણ આ તિરંગાથી એમના માન સન્માન, એમના વિચારોને જ્યારે આગળ ધપાવવા માટે આજે બગીચાથી લઈને શેખ રાણપુર આથમણા વાસ સુધી સમગ્ર ડીસા આ પદયાત્રામાં જોડાઈ રહ્યું છે, ત્યારે જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે, આપ સૌ આ યુનિટી માર્ચને સફળ બનાવવા માટે આપ સૌ જોડાઓ. ખાસ કરીને આપણા સૌના એવા જે લોખંડી પુરુષનું જેમનું ઉપમા આપેલી છે એવા સરદાર પટેલ સાહેબના વિચારોને, જે એકતાની, જે ભારતને, અખંડ ભારતને બનાવવામાં જેમનું સામર્થ્ય જે એમણે બતાવેલું છે, એ વાતને આજે જન જન સુધી પહોંચાડવા માટેનું આ એક અમૂલ્ય તક છે. અને આ કોઈ નહીં રાજકીય, પરંતુ એક સામાજિક, એક કહી શકાય કે એક સરકારી રેલી પણ કહી શકશો. એટલે આપ સૌ સામેલ થશો અને તમામ લોકો, માત્ર વિદ્યાર્થી, માત્ર નેતા નહીં, પણ એક આમ આદમી પણ આ રેલીમાં જોડાઈ રહ્યો છે. ત્યારે મારા નમ્ર વિનંતી છે કે આપ સૌ અંદર, એટલે કે બગીચામાં, એટલે કે મંદિરની સામે આપનું સ્થાન લઈશું.